નેહા કક્કર અને રોહનપ્રીત સિંહે વર્ષ 2020માં લગ્ન કર્યા હતા. આ યુગલના લગ્નને 4 વર્ષ થવાના છે, ત્યારે છેલ્લા ઘણા દિવસોથી નેહા કક્કર અને રોહનપ્રીત સિંહ વચ્ચે અણબનાવની ખબરો તેજ થઈ ગઈ છે અને તેવી ચર્ચા ચાલી રહી છે કે આ બંને એકબીજાને છૂટાછેડા આપવાના મૂડમાં છે. કપલ વચ્ચે છેલ્લા કેટલાય સમયથી બધું બરાબર ન હોવાને લઈને ઘણી વાતો થઈ રહી છે. હવે રોહનપ્રીત સિંહે આ અફવા ઉપર મૌન તોડ્યું છે. રોહનપ્રીતે હવે આખરે આ અફવા ઉપર ખુલીને વાત કરી અને આ વિશેનું સાચું સત્ય પણ જણાવી દીધું. એક ઇન્ટરવ્યુમાં રોહનપ્રીત સિંહે નેહા કક્કર સાથે છૂટાછેડાના સમાચાર પર પ્રતિક્રિયા આપી હતી. લોકો અલગ અલગ વાતો કરતા હોય છે, તો તેની અસર અંગત સંબંધો પર ન પડવા દેવા જણાવ્યું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.